લીમડીથી આવવામાં ગુરુ પૂનમના દિવસ મારી બેન આવેલા દર્શન કરવા માટે માં, તો અહીંયા દર્શન કરીને જતા રહ્યા હતા મારી ઘરે. તો મારી જે બી દીકરો આવશે કે દીકરી, મારી આવી ઈચ્છા અમારી બધાની હતી માં કે નામકરણ માટે તમારે અહીંયા આવશું માં. રાજી રીજો માં, તમે અમારા ને અમે તમારા મારી નામકરણ કરવા માટે માં.
ભલે, એટલે એવો ભાવ છે ને તમારો બધાનો કે હું નામ પાડું એમ કહું છું.
હા માં, ના મારી તમે નામ પાડો આખી જિંદગી મારી કોઈ બી પૂછે ને તો અમે કહેશું મારી કોને પાડેલું કે અમરતની બાપાની મસાણી મેલડી માં.
હા
અમને કોઈને કહેવા થશે માં. અમારી બધાની ઈચ્છા એવી કે મારી તમે નામ પાડશો ને માં તો અમે આ જીવન કોઈને બી કહેશું કોને નામ પાડ્યું કે હતા મારી સાક્ષાત અમરત બાપાની મસાણી મેલડી માં.
ભલે, આરાધ્યા નામ પાડજે.
હા માં, અયોધ્યા.
આરાધ્યા. 4 દિવસથી ઘરે ગૂંચવાય છે ને 4 દિવસથી એવું છે કે જે દિવસ જઈએ એ દિવસે માતાજીને પૂછીશું કે અમારા ઘરમાં કોઈ દીવો નથી, કોનો કરો? મારે કાળકાનો કરજે. અને દીવો કરે ને બરોબર 21 દાડા થાય ને તને સપને આવું ને તો માનજે કે હું meldi ગાતી હતી કળિયુગમાં. હું શું તમને સપના નથી ના કંદરૂપિયા meldi છું. મેં તને શું કીધું? તમે એક આશા લઈને આયા ઘરેથી કે માતાજીને મળવું છે ને એક દીવો માગવો છે કે અમારી અસલ કુળદેવી કોણ, અમારી અસલ માં કોણ, અમે કોની ભક્તિ કરીએ. મેં તને શું કીધું કે આભાર, હું નારાયણની સાક્ષીએ વાત કરતી હોય, કાળકાનો દીવો કરજે, ચોખાનું નિવેદન, 3 શ્રીફળ ધરાવજે અને 21 દિવસની રાત્રે તને હું મારા આવા રૂપમાં દર્શન દઉં તો માનજે કે તારી કાળકા રાજી થઈને દર્શન દેતી હતી.
માં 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 માં
હું meldi સ્વાર.
માં મારી એકલી ઈચ્છા હતી માં, મને દીવોમાં બતાવજે એકલી મને આ રીતે માં.
હા, એટલે તું નક્કી કરીને આવ્યો છે, તારી ઈચ્છા હતી ને,
માં બસ એકલી ઈચ્છા હતી મારી માં.
હા તો પૂરી થઈ ને.
માં માં પૂરી થઈ માં.
હા, કે માતાજી, અરે વિશ્વાસ ઉપર ઝઘડું છે, વાણિયાનું વાળ તાર્યું છે, તારી પેઢી નહીં તારું.
અને મને વિશ્વાસ હતો માં, ગમે ત્યારે માં મને બતાવશે માં. માં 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 બસ મને કીધું મને.
તો પછી ઓળખો તો ઓળખાય, ઓળખો તો ઓળખાય.
હા માં, મારી ભૂલ થઈ.
21 દિવસની રાત્રે બરોબર 2:45 વાગે તને મળું ને તો માનજે, આટલી નાની દીકરીના રૂપે મળું ને તો માનજે કે meldi આવી હતી.
હા માં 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 મારી બસ મારી
ઓળખો ઓળખો
તો ઓળખાય માં, મારી ભૂલ થઈ ગઈ મારી માં.
ભજો તો ભજાય.
માં આશીર્વાદ માં.
અમૃતની meldi એવી છે.
મને વિશ્વાસ હતો કે માં કે અમૃત બાપાની Masani meldi જ મારો નિરાકરણ કરશે, આ જગતમાં કોઈ નિરાકરણ નહીં કરે માં. મને પૂરો વિશ્વાસ હતો અને પૂરો ભરોસો હતો માં, મને ભરોસો હતો મારી માં કે હું ગમે ત્યારે ગેટ ઉપર જાય તો ગમે ત્યારે માં મને બોલાવશે, એટલો વિશ્વાસ હતો મને માં, અનુભવ પાકો હતો માં મને. અને આજે તમે મને કહી દીધું માં, મારા મનની વાત તમે લઈ લીધી મારી માં.
હા, એટલે એ જ કહું છું કે કોઈ આયોજન કરતા નહીં, મગજ વધારે દોડાવતા નહીં.
બસ
મેં ગોઠવેલું છે ને એ જ થવાનું. શું meldi છું.
બસ માં, હું ગમે તે ભૂલે પડું તો તું મને હાચવી લેજે માં, બસ બીજું કંઈ નહીં જોતું માં. અને હું
અરે હું તને હાચવી લઉં, તું કાળકાને હાચવી લેજે ને કાળકા દીકરી ને દીકરો આવશે એ હાચવી લેજે, મને ઓળખો ને તો ઓળખાય એમ કહું છું.
બસ બસ માં એકલું માં. અરે વારે મારે કે ચાલુ તું માં, તું ગમે એમ કરી મારી ભૂલો થાય તું માફ કરજે માં, બીજું મારે કંઈ નથી જોતું મારી માં.
ભલે તારા બધા બધા ગુના તારા માફ, ભૂલ માફ, ઓળખો ને તો ઓળખાય.
બસ માં બા બસ બસ મારી બસ માં.
ભલે મારા આશીર્વાદ. રાજી ના વા?
બસ માં રાજી, બસ માં રાજી, બસ એટલું જ જોતું માં. મારે માયા મિલકત રાજ રજવાડા પૈસા ટોકોથી મારી મારે કઈ ન જોતું. હું મા વગર ઉતારો હતો માં. ખાલી મારી માનો ખાલી પડકાર મળી જાય તો બસ એની સેવા કરું એટલી ઈચ્છા હતી મારી માં. બસ બીજું મારે કઈ નહીં.
અરે તારા કાન ખુલ્લા છે ને?
હા માં,
મેં તને શું કીધું કે મેં તને મહાકાળી માં આજે આલ્યા છે, તારા કુળદેવી તને આલ્યા છે.
હા માં, હા માં,
21મા દિવસે દીકરીના રૂપે દર્શન દઉં તો માનજે કે કળિયુગમાં અસલ meldi બોલતી હતી.
માં માં માં, બસ એટલું જ માં, બીજું કઈ નહીં માં, બીજું મારે કઈ નહીં જોતું માં, બસ એટલું જ મેં માં. અને બસ મા વગર નોંધારો થઈ ગયો તો માં કે મારે ખરેખર મારી માં જ જોવે માં, એટલો વિશ્વાસ થઈ ગયો તો મને માં.
ઓળખો ને તો ઓળખાય.
બસ. અને અમારી ભૂલ થાય, મારા પરિવારની ભૂલ થાય તો માફ કરજે માં. અમે તો બસ બસ એટલું જ જોવે માં.
ભલે આનંદ કર, આનંદ કર, ભજન કર, આનંદ કર.
હા માં, બસ.